જય માતાજી મિત્રો, આજે આપણે વ્રત માટે વેજીટેબલથી ભરપૂર ફરાળી ખીચડી બનાવીશું. તેને આપણે સામાન્ય ખીચડી કે મોરૈયાની ખીચડી પણ કહેવામાં આવે છે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. અડધા કપ જેટલા સામાને આપણે પાંચ મિનિટ માટે પલાળી દઈશું. હવે આપણે તેના વઘાર માટે એક ચમચી જેટલું તેલ અને બે ચમચી આપણે ઘી એડ કરી અને તેને ગરમ કરી લઈશું. તે ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આખું જીરું એડ કરી દઈશું. સાથે આપણે મુઠ્ઠી જેટલા આપણે મગફળીના બી એડ કરીશું. મગફળીના બીને થોડી વાર માટે કૂક કરી લઈશું. તેને થોડા ચડવા દેવાના. તે ચડી જાય એટલે લીમડાના પાનને એક મરચું નાખી દઈશું. હવે તેમાં આપણે એક નાનકડું બટેકું ખમણેલું, દૂધી અને ગાજરને એડ કરી દઈશું. તેને બે મિનિટ માટે આપણે કૂક કરી લઈશું શાકભાજીને. તે કૂક થઈ જાય એટલે આપણે ઝીણું સમારેલું એક ટમેટું નાખી દઈશું અને જરૂર મુજબ મીઠું એડ કરી દઈશું. હવે ટમેટાને ગળી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. હવે તેમાં આપણે હળદર અને લાલ મરચાંના પાવડરને એડ કરી દઈશું. તેને થોડી વાર માટે આપણે કૂક કરી લઈશું. તે કૂક થઈ જાય એટલે હવે આપણે તેમાં પાણી નાખી દઈશું. આપણે અઢી કપ જેટલું પાણી નાખીશું. જેટલો આપણે સામો લીધો હોય તેનાથી પાંચ ગણું જેટલું આપણે તેમાં પાણી નાખવાનું. તો મેં અહીંયા અડધા કપ જેટલો સામો લીધો હતો, તો તેનાથી આપણે પાંચ ગણું એટલે કે અઢી કપ જેટલું પાણી આપણે એડ કરી દઈશું. હવે સામાને આપણે વધારાનું પાણી કાઢીને નાખી દઈશું. બધાને આપણે મિક્સ કરી લઈશું અને એક ઉભરો આવવા દઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર આપણે બે સીટી થવા દઈશું. તો આપણો સામો રેડી થઈ ગયો છે. તો તેને એકવાર આપણે હલાવી લઈશું. ઉપરથી આપણે થોડી કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણો સામો રેડી છે, તો તેને આપણે સર્વ કરી દઈશું. એકદમ ફટાફટ તમારો આ સામો રેડી થઈ જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.